Patan જિલ્લાના રાધનપુરની સર્વોદય હોસ્પિટલમાં તેર જેટલા દર્દીઓના નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા, પરંતુ ચાર દિવસ એ દર્દીઓ ફરી તપાસ માટે આવતા તેઓને ઓછું દેખાવાની તકલીફ સામે આવી હતી. બાદમાં તમામ લોકોને પહેલા વિસનગર અને પછી અમદાવાદ સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઓપરેશનમાં બેદરકારી અંગે ટ્રસ્ટીને પૂછતા તેમણે કહ્યું હતું કે હાલ કશું કહી શકાય નહીં, આવો જવાબ આપી પોતાનો બચાવ કરવાની કોશિશ કરી હતી.
બીજી તારીખે ઓપરેશન કરવામાં આવેલા અને પછી બે ચાર દિવસ પછી જ્યારે એ લોકો આવ્યા ત્યારે ખબર પડી કે એમને ઓછું દેખાય છે. એટલે તરત જ અમારા સ્ટાફ, ઓપરેશન અસિસ્ટન્ટ અને એ બધા જ એમને ત્યાં વિસનગર પહેલાં લઈ ગયા. મોટી હોસ્પિટલ છે મીરબાઈની, ત્યાં આગળ લઈ ગયા, ત્યાં પણ બતાવ્યું. અને અમદાવાદ સિવિલ હોસ્પિટલ છે, જેને ત્યાં કોઈને જો તમે ત્યાં પણ એને તરત જ મોકલી આપ્યા. અને એમાં પણ અમારો સ્ટાફ સતત એમની સાથે જ રહ્યો છે. કદાચ કોઈ મેડિસિનથી પણ હોઈ શકે, ઇન્જેક્શન, પણ એ ખબર નથી અત્યારના. એટલે એ લોકો અત્યારના કશું જ કહી ના શકાય.
પ્રાથમિક તબક્કે આ ઇન્ફેક્શન શાના કારણે થયું તે કહેવું મુશ્કેલ છે. તેની પાછળ ડોક્ટરની બેદરકારી સહિત અન્ય કારણો પણ હોઈ શકે. હાલમાં રાધનપુરની સર્વોદય હોસ્પિટલનું કામકાજ બે દિવસથી બંધ કરવામાં આવ્યું છે, પરંતુ આંખોની રોશનીનું શું તે એક મહત્વનો પ્રશ્ન છે.